નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. ત્યારે મિત્રો, તમને ખાસ હવામાન વિભાગની અપડેટ જણાવી દઉં કે હાલમાં ત્રણ ત્રણ વાવાઝોડા છે તે બની રહ્યા છે. તો સૌપ્રથમ કોટા નામનું વાવાઝોડું, ત્યાર પછી સેનિયાર નામનું વાવાઝોડું અને લાસ્ટમાં આજે બનેલું ચાર વાગ્યાનું જે દિત્યા નામનું વાવાઝોડું છે તે ભયંકર છે, તે સેમિનાર વાવાઝોડું છે તેવું જ ભયંકર બની રહ્યું છે. તો આ વાવાઝોડું કઈ દિશા અને કેટલો પવન અને આગામી ગુજરાત માટે છે તે કેટલો ખતરો રહેશે તેની વિગતવાર માહિતીનો વિડીયો શરૂ કરીએ.
અતિ ભારે પવનો સાથે મિત્રો ખૂંખાર વાવાઝોડું જે છે તે અત્યારે તબાહી મચાવી રહ્યું છે. જેની વચ્ચે હવે મિત્રો સમાચાર આવી રહ્યા છે કે આ વાવાઝોડું લેન્ડફોલ કરવાનું છે આજે. ત્યારે જ્યારે મિત્રો આજે સાંજ સુધીમાં જો લેન્ડફોલ કરશે તો એ કયા કયા ભાગો છે કે જ્યાં મિત્રો હડકંપ મચી જવાના છે, એકો એક ગામનું નામ લઈને મિત્રો સચોટ માહિતી જે છે તે આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાની છે. ટૂંકમાં મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો કે ખાસ કરીને જે આ વાવાઝોડું છે સેન્યાર, તેને કારણે અત્યારે જે છે તે બંગાળની ખાડી લાગુના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અને બીજા નંબર ઉપર મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો વરસાદ જે છે તે આસપાસના વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. દસ દસ પંદર પંદર ઇંચના વરસાદો પડ્યા છે, જેનો પણ મિત્રો અમે આજે ફોટો અને વિડીયો લઈને આવેલા છે. તો ટૂંકમાં મિત્રો વાવાઝોડાને લગતી જેટલી પણ મિત્રો માહિતીઓ આવી રહી છે એના વિશે આજના આ મહત્વના વિડીયોની અંદર વાત કરવામાં આવશે. અને બીજા નંબર ઉપર મિત્રો હવે આ વાવાઝોડું અહીંથી ક્યાં જતું જોવા મળી રહ્યું છે અને આખરે કઈ તારીખે મિત્રો આ વાવાઝોડું ભારત સાથે લેન્ડફોલ કરીને ટકરાવવાનું છે, જેની અસર આખા ગુજરાત અને આખા ભારત ઉપર પડવાની છે, તો એના વિશે ચાલો હવે મિત્રો એક પછી એક જે છે તે ચર્ચા વિચારણા કરવાની શરૂ કરીએ. સૌથી પહેલા બંગાળની ખાડીની અંદર અત્યારે દબાણ જે બની રહ્યું છે તે જોતા મિત્રો તમને એમ લાગે કે અત્યારે ચોમાસું જામેલું છે, કારણ કે જેવી ચોમાસામાં ખતરનાક સિસ્ટમ બનેલી હોય છે એવી જ ખતરનાક સિસ્ટમ અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર સેન્યાર વાવાઝોડાએ કોહરામ મચાવી દીધો છે. ત્યારે હવે આગળ શું થવાનું છે દરેક લોકોના મનમાં પ્રશ્ન છે. ગુજરાતને કોઈ અસર કરશે કે નહીં, અસર કરશે તો કયા કયા ગામમાં કરશે, કયા કયા જિલ્લાઓમાં કરશે, બધી જ માહિતી એક પછી એક જાણીશું આજના આ કામના અને મહત્વના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો તમને જણાવી દીધું આ વિડીયો જે છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે આ વિડીયોની અંદર માત્ર વાવાઝોડા વિશે વાત નથી કરવાની, પરંતુ જેટલી પણ હવામાનને લગતી અપડેટો આવી રહી છે તેના વિશે વિસ્તારથી સાચી અને સચોટ માહિતી જે છે તે તમને જાણવા મળશે. ટૂંકમાં મિત્રો આ વિડીયો જો તમે અંત સુધી છેલ્લે સુધી જોઈ લેશો તો તમારે અન્ય બીજા કોઈ પણ હવામાનને લગતા આજ માટે વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે. ફરી એકવાર જણાવું તો આજે તારીખ મિત્રો થઈ છે સત્યાવીસ અને વાર થયો છે મિત્રો ગુરુવાર. ત્યારે મિત્રો આજના મહત્વના હવામાન સમાચારમાં આપણે ચાર મુદ્દાઓ વિશે જે છે તે મિત્રો વાત કરવાની છે. કયા કયા ચાર મુદ્દા છે ફટાફટ માહિતી મેળવીએ. સૌથી પહેલા મિત્રો હું તમને વાવાઝોડા વિશે વાત કરવાનો છું, જેમાં એકો એક નાનામાં નાની અપડેટ પણ હું તમને વિસ્તારથી મિત્રો સમજાવીશ કે આ વાવાઝોડું આખરે કઈ દિશા તરફ જઈ રહ્યું છે, કઈ દિશાથી ક્યાં ટર્ન લેશે, ગુજરાત રાજ્યને અસર કરશે કે નહીં, અને જો અસર કરશે તો કઈ તારીખે કરશે અને કયા ગામમાં કરશે, વાવાઝોડા વિશે અપડેટ આપીશ. બીજા નંબર ઉપર મહત્વની માહિતી મિત્રો આગાહી વિશે, એટલે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને અન્ય નિષ્ણાંતો તરફથી પણ જે આગાહીઓ આવી રહી છે આગામી દિવસોને લઈને, તો એના વિશે પણ વાત કરીશું. ત્રીજા નંબર ઉપર હું તમને વરસાદ વિશે માહિતી આપીશ કે વરસાદ કયા કયા જિલ્લાઓમાં પડી શકે, ગુજરાતના કયા કયા ગામમાં વરસાદ પડી શકે, એ કોઈ ગામનું નામ લઈને માહિતી આપીશ. અને સૌથી છેલ્લે મિત્રો ચોથા નંબર ઉપર આપણે શિયાળા વિશે વાત કરવાની છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ મિત્રો જે છે તે શિયાળો શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે અત્યારે ભર શિયાળે ગુજરાતમાં કેટલી અસર થવાની છે વરસાદની અને વરસાદ વાવાઝોડું જશે ત્યાર પછી પણ શિયાળાને લઈને સૌથી મહત્વની અપડેટ અત્યારે હું લઈને આવેલો છું. તો ચાલો મિત્રો, ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો કરી દેજો. તો ચાલો હવે વિડીયોની અંદર શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલા હું તમને સમજાવું વાવાઝોડા વિશે. તો અત્યારે આજની તારીખમાં આજે સત્યાવીસ તારીખ છે અને આજે આ વાવાઝોડાનું લાઈવ લોકેશન ક્યાં છે મિત્રો જોઈ લે. આખે આખું વાવાઝોડું જે છે તે અત્યારે લાઈવ લોકેશન પ્રમાણે શ્રીલંકા ઉપર પથરાઈને બેઠું છે. ત્યારે મિત્રો અત્યારે વાવાઝોડાની તીવ્રતા કેટલી છે એ પણ તમને અહીંયા દેખાડી, ચેક કરીને દેખાડી આપું. તો જોઈ લો મિત્રો, લગભગ અંદાજિત એંસી થી લઈને પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેની તીવ્રતા સાથે મિત્રો વાવાઝોડું અત્યારે બનેલું છે. આવતીકાલ સુધીમાં જોઈ લો તો અઠ્યાવીસ તારીખ સુધીમાં વાવાઝોડું આજે છે ત્યાં જોવા મળી રહ્યું છે, પરંતુ ઓગણીસ તારીખે અચાનક આ વાવાઝોડું ટર્ન મારી રહ્યું છે. અને આ ટર્ન મિત્રો સૌથી મહત્વનો, કારણ કે મિત્રો શ્રીલંકા ઉપર જ્યારે આજે મિત્રો આ વાવાઝોડું છે, તમે લાઈવ જોઈ શકો સત્યાવીસ તારીખે આજે આ મિત્રો જે વાવાઝોડું છે, અહીંથી મિત્રો આ વાવાઝોડા પાસે બે રસ્તા બને છે ટર્ન મારવાના. એક રસ્તો મિત્રો જમણી તરફ અને બીજો રસ્તો બને છે ડાબી તરફ. અને મિત્રો વાત કરીએ, ઉલ્લેખ કરીએ તો ડાબી તરફ મિત્રો આવેલું છે અરબ સાગર અને જમણી તરફ આવેલી છે બંગાળની ખાડી. તો જો વાવાઝોડું ડાબી તરફ ભૂલે ચૂકે પણ મિત્રો વળે અને જો ડાબી તરફ જાય તો વાવાઝોડું સીધું અરબ સાગરમાં આવે છે અને અરબ સાગરમાં જો વાવાઝોડું આવે તો ગુજરાતમાં તબાહી મચી શકે, કારણ કે ગુજરાતથી અરબ સાગર માત્ર પંદરસો કિલોમીટર જેટલો દૂર છે. બાકી જો બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું જાય અને જમણી તરફ ટર્ન મારે તો ગુજરાતને કોઈ અસર થશે નહીં મોટી, કારણ કે બંગાળની ખાડીથી ગુજરાત પચીસોથી લઈને ત્રણ હજાર કિલોમીટર દૂર છે. હવે મિત્રો નવ્વાણું ટકા ચાન્સ તો એ જ છે કે આ વાવાઝોડું જે છે તે મિત્રો બંગાળની ખાડીમાં જશે, પરંતુ એક ટકા ચાન્સ મિત્રો રહેશે કે ગમે ત્યારે વાવાઝોડું ટર્ન મારી શકે અને જો મિત્રો ટર્ન મારીને વાવાઝોડું અરબ સાગરમાં આવ્યું તો આખે આખો ખેલ પલટાઈ શકે. પરંતુ અત્યારે મિત્રો મોટાભાગના ચાન્સ છે કે વાવાઝોડું બંગાળની ખાડીમાં જશે અને બંગાળની ખાડીમાં મિત્રો જોઈ લો જતું પણ જોવા મળી રહ્યું છે. ઓગણત્રીસ તારીખે મિત્રો વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં એન્ટ્રી લઈ લેશે અને ભારતની ચેન્નઈ લાગુના વિસ્તારો છે, તમિલનાડુના જે આ બોર્ડરવાળા ભાગો છે ત્યાં લેન્ડફોલ કરશે, ટકરાશે. જ્યારે મિત્રો વાવાઝોડું ભારત સાથે ટકરાશે ત્યારે મિત્રો એંસી થી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથે જે છે તે મિત્રો આ વાવાઝોડું ટક્કર મારશે. ત્યારે મિત્રો શું થશે?
તો ઓગણત્રીસ, ત્રીસ અને એક આ ત્રણ દિવસ એવા છે કે વાવાઝોડું જે છે તે આ ભારતની બોર્ડરની આસપાસ રહેશે અને ટક્કર મારશે, ત્યારે મિત્રો જે છે તે સૌથી ભારે તોફાની વરસાદ તમિલનાડુ, બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, કર્ણાટકા આ બધા ભાગને મિત્રો જે છે તે દસ દસ અને બાર બાર ઇંચના વરસાદો ભૂક્કા બોલાવી શકે. ભારેથી અતિ ભારે તોફાની પવન પણ જોવા મળી શકે. અને જ્યારે મિત્રો એક તારીખે વાવાઝોડું લેન્ડફોલ કરશે ત્યારે ગુજરાતથી માત્ર ને માત્ર એક હજાર કિલોમીટર દૂર આ વાવાઝોડું રહી જવાનું છે. તો એ તારીખ મિત્રો ઓગણત્રીસ, ત્રીસ અને એક તારીખ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર મિત્રો વાવાઝોડાની અસર રૂપે ઝાપટા વરસાદ જોવા મળી શકે. જ્યાં દર્શક મિત્રો, એટલા માટે હું તમને જણાવી રહ્યો છું, કારણ કે અહીંયા તમે લાઈવ જોઈ લો, અઠ્યાવીસ તારીખ પછી જેવી ઓગણત્રીસ તારીખ આવે છે તો ગુજરાત રાજ્યની આસપાસ જે છે મિત્રો વાદળો ફૂંકાવાની શરૂઆત થતી જોવા મળી રહી છે. જીએફએસ વેધર મોડલ અનુસાર જોઈ લો, ગુજરાતમાં ઓગણત્રીસ તારીખે વાદળો બની રહ્યા છે. તો આ વાદળોને આધારે મિત્રો ગુજરાત રાજ્યના અમુક અમુક ભાગોમાં ઝાપટા આવી શકે, કારણ કે બંગાળની ખાડીનું વાવાઝોડું છે તેના અવશેષો જો ગુજરાત તરફ ખેંચાશે તો એને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, સાપુતારા, ભરૂચ આ બધા ભાગથી લઈને નર્મદા, તાપી અને સૌરાષ્ટ્રના છોટાઉદેપુર, સોરી મિત્રો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ અને ભાવનગર જિલ્લામાં પણ અને અમરેલી જિલ્લામાં પણ ઝાપટા સ્વરૂપે ઝાપટા વરસાદ જોવા મળી શકે. બાકી મિત્રો જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં કોઈ મોટી અસર જે છે તે આ વાવાઝોડાને કારણે થવાની નથી, કારણ કે વાવાઝોડું જે છે તે હવે બંગાળની ખાડીમાં જતું જોવા મળી રહ્યું છે. જો અરબ સાગરમાં આવ્યું હોત તો આખે આખી સિસ્ટમ ગુજરાતને તબાહ કરવાની હતી, પરંતુ સિસ્ટમ મિત્રો હવે બદલાઈ ગઈ છે. વાવાઝોડું અરબ સાગરમાં નથી આવવાનું, તો ગુજરાતમાં કોઈ માઠી અસર તો નહીં પડે, પરંતુ છતાં પણ મિત્રો તૈયારી રાખવી પડશે, કારણ કે વાવાઝોડું છે મિત્રો ગમે ત્યારે ખેલ પલટાઈ શકે, ગમે ત્યારે મિત્રો ગમે દિશા પણ પકડી શકે. જેથી મિત્રો ખાસ
તો મિત્રો, આ હતી આજના હવામાન વિભાગની મહત્વપૂર્ણ અપડેટ. તો જો વિડીયો સારું લાગે તો કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આ.